ગૃહમંત્રી અમિત શાહ ગિરિડીહ જિલ્લામાં ચૂંટણી રેલીઓને સંબોધશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ઝારખંડના ગિરિડીહ જિલ્લાના ત્રણ વિધાનસભા મત વિસ્તારોમાં ચૂંટણી રેલીઓને સંબોધશે. તેઓ ગિરિડીહ, ગાંડે અને ડુમરીમાં ભાજપના ઉમેદવારોના સમર્થનમાં રેલીઓમાં ભાષણ આપશે. ગિરિડીહ: પ્રથમ રેલી બપોરે 12 વાગ્યે સિહોડીહ આમ બગાન મેદાનમાં યોજાશે, જ્યાં અમિત શાહ ભાજપના ઉમેદવાર નિર્ભયકુમાર શાહાબાદી માટે પ્રચાર કરશે. ગાંડે: બીજી રેલી બપોરે 1:40થી 2:25 વાગ્યા સુધી કુસુમ્બા મહેશમુંડા ખાતે યોજાશે, જ્યાં તેઓ ભાજપના ઉમેદવાર મુનિયા દેવીના સમર્થનમાં ભાષણ આપશે. ડુમરી: અંતિમ રેલી બપોરે 3:15થી 4 વાગ્યા સુધી કંચકીરો ફૂટબોલ મેદાન, ઉપરઘાટ ખાતે યોજાશે, જ્યાં તેઓ એનડીએના ઉમેદવાર યશોદા દેવીના સમર્થનમાં ભાષણ આપશે. આ રેલીઓ ભાજપ માટે મહત્વપૂર્ણ છે, કારણ કે તેઓ રાજ્ય ચૂંટણી પહેલા ઝારખંડમાં તેમની સ્થિતિ મજબૂત કરવા માંગે છે. અમિત શાહની હાજરીથી પાર્ટી કાર્યકરોનો ઉત્સાહ વધશે અને મતદારોને આકર્ષિત કરવામાં આવશે. 16 નવેમ્બરે અમિત શાહ ધનવાર અને જમુઆ મત વિસ્તારોમાં રેલીઓને સંબોધશે, જે પ્રદેશમાં ભાજપના પ્રચાર પ્રયાસોને વધુ તેજ કરશે.